નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 9માં ગણિત પ્રકરણ નંબર 1 સંખ્યા પદ્ધતિની ચર્ચા કરીએ છીએ, જેમાં 1થી લઈ અને 4 ભાગ સુધીની ચર્ચા કરી. હવે આગળ આપણે ભાગ 5માં દશાંશ અભિવ્યક્તિ એટલે શું? ત્રણ પ્રકારની સંખ્યાઓ આવશે. એક આવશે શાંત દશાંશ, એના પછી આવશે અનંત આવૃત અને અનંત અનાવૃત. તો આ સંખ્યાઓના પ્રકાર આપેલા છે. એટલે શું? આજે આ ભાગમાં આપણે એ સંખ્યાઓ વિશે અભ્યાસ કરીશું. દશાંશ અભિવ્યક્તિ એ ત્રણ પ્રકારની હશે. એક હશે શાંત દશાંશ અભિવ્યક્તિ, બીજો પ્રકાર હશે અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ અને ત્રીજો પ્રકાર હશે અનંત અનાવૃત દશાંશ અભિવ્યક્તિ. હવે આ ત્રણેય પ્રકાર લખીએ આપણે દશાંશ અભિવ્યક્તિના. એની બાજુમાં ઉદાહરણ દ્વારા સમજીએ કે શાંત દશાંશ એટલે શું. તો અહીંયા આગળ હું એક સંખ્યા લખું 4 ભાગ્યા 5. અહીંયા આગળ ભાગાકારના અંદર કઈ સંખ્યા આવશે? 4 ને 12 5. ચલો આનો ભાગાકાર કરીએ. તો અહીંયા આગળ અંદર નાની સંખ્યા હોવાથી ભાગ ચાલશે નહીં, તો અહીંયા આગળ મૂકીએ 0 પછી પોઈન્ટ, તો અહીંયા આગળ આવશે 0. 5 અઠ્ઠું 40, તો એક 0 0. તો નીચે જુઓ છેદ કેટલા આવ્યા? તો 0 0. ઉપર અંશમાં કઈ સંખ્યા આવી? 0.8. એક નિશ્ચિત સંખ્યા મળી. ઉપર જે ભાગફળ મળ્યું એમાં એક સંખ્યા નક્કી મળી, કઈ? 0.8. નીચે શેષ એ 0 મળી, તો એને શું કહેવાય? શાંત દશાંશ કહેવાય. તો એ આગળ લખીએ શેષ 0 મળે, ભાગફળમાં કોઈ નિશ્ચિત સંખ્યા મળે, તો એને શું કહેવાય? શાંત દશાંશ અભિવ્યક્તિ કહે છે. એની શેષ કેટલી મળશે? 0 મળશે. પછી ભાગફળમાં કોઈ નિશ્ચિત સંખ્યા મળશે, તો નિશ્ચિત એટલે તો આપણે આ 5 4 ભાગ્યા 5 કરીએ તો 0.8 જ જવાબ મળશે, તો એને એક નિશ્ચિત સંખ્યા કહેવાય. તો ભાગફળમાં કોઈ નિશ્ચિત સંખ્યા મળે તો એ કઈ અભિવ્યક્તિ હોય? શાંત દશાંશ અભિવ્યક્તિ હોય. એના પછી જોઈએ હવે અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ. અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ એટલે શું? તો બાજુમાં એક ઉદાહરણ લખીએ.
10 છેદમાં 3. તો આ ભાગાકાર કરીએ 10 ભાગ્યા 3, 3 તરી 9, 10માંથી 9 જાય એટલે 1 વધશે. હવે ભાગ ચાલશે નહીં એટલે અહીં આગળ આવશે પોઈન્ટ, અહીં આગળ 0, 3 તરી 9, ફરી અહીં આગળ 1 આવશે 0, 3 તરી 9, ફરી 1 આવશે, ફરી 0, 3 તરી 9. આ રીતના કોઈ સંખ્યા આગળના આગળ ચાલુ રહેશે તો એને શું કહેવાય? અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ, કે જેમાં એ શેષ શૂન્ય મળશે નહીં અને ઉપર ભાગાકારમાં કોઈ એક સંખ્યા અથવા તો એક પેટર્ન સ્વરૂપે જોવા મળશે. તો લખ્યા નહીં, શેષ શૂન્ય મળશે નહીં. બીજું શું લખી શકાય? ભાગફળ હંમેશા કોઈ પેટર્ન સ્વરૂપે જોવા મળશે, પેટર્ન સ્વરૂપે જોવા મળે છે. એટલે અહીંયા આગળ એક અંકનું વારંવાર પુનરાવર્તન થશે, કાં તો એકની જગ્યાએ બે અંક, ત્રણ અંકનું વારંવાર પુનરાવર્તન થાય, તો એને શું કહેવાય? અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ કહે છે. એના પછી જોઈએ અનંત અનાવૃત દશાંશ અભિવ્યક્તિ એટલે શું? અનંત અનાવૃત દશાંશ અભિવ્યક્તિ, જેનો મતલબ શું થશે કે શેષ એ શૂન્ય તો મળશે નહીં, પણ ઉપર જે ભાગફળ મળશે એ ભાગફળમાં પણ કોઈ પેટર્ન જોવા મળશે નહીં. તો એ આગળ લખીએ, શેષ શૂન્ય મળશે નહીં. બીજું, ભાગફળમાં કોઈ પેટર્ન જોવા મળશે નહીં. એટલે કોઈ સંખ્યાનો આપણે ભાગાકાર કરીએ તો એમાં આ રીતના સંખ્યા મળે 8 7 3 5 4 2 9 8. આમાં કોઈ પ્રકારની એ પેટર્ન જોવા મળતી નથી. એટલે આ જે ભાગફળ મળશે એમાં દરેક અંક કેવા મળશે? અલગ અલગ મળશે અને નીચે એ શેષ પણ શૂન્ય જોવા મળતી નથી. એ ભાગાકાર અવિરત રીતના ચાલુ ને ચાલુ રહેશે. તો એને શું કહેવાય? અનંત અનાવૃત દશાંશ અભિવ્યક્તિ કહે છે. ચલો ફરી એકવાર ચર્ચા કરીએ, દશાંશ અભિવ્યક્તિ એટલે શું? તેમાં ત્રણ ભાગ પડશે: શાંત દશાંશ અભિવ્યક્તિ, અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ અને અનંત અનાવૃત દશાંશ અભિવ્યક્તિ. શાંત દશાંશ એટલે શું? તો ભાગફળ કોઈ નિશ્ચિત સંખ્યા મળશે, નીચે શેષ પણ 0 મળશે, તો એને શું કહેવાય? શાંત દશાંશ અભિવ્યક્તિ. એના પછી આવશે અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ. ઉપર એક કોઈ ભાગફળમાં કોઈ પેટર્ન જોવા મળશે અને નીચે શેષ શૂન્ય મળશે નહીં, તો એને કહીશું અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ.
પછી આવશે અનંત અનાવૃત દશાંશ અભિવ્યક્તિ. નીચે શેષ તો જો 0 મળશે નહીં, ઉપર ભાગફળમાં પણ કોઈ પેટર્ન જોવા મળશે નહીં, એટલે શેષ પણ 0 નહીં મળે અને ભાગફળમાં પણ કોઈ પેટર્ન જોવા મળશે નહીં, તો એને શું કહેવાય? અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ કહે છે. એટલે આ રીતના ભાગફળ મળી શકે. ચલો હવે આના પછી આપણે જોઈએ ઉદાહરણ 5. ચલો આગળ ઉદાહરણ 5, 10/3, 7/8 અને 1/7ની દશાંશ અભિવ્યક્તિ મેળવો. હવે આની જો દશાંશ અભિવ્યક્તિ દર્શાવવી હોય તો આ ત્રણેયના આપણે ભાગાકાર કરીશું. ભાગાકારમાં આપણે શેષ અને ભાગફળ પરથી નક્કી કરી શકાય કે કઈ દશાંશ અભિવ્યક્તિ હશે. ચલો જોઈએ એમાં 10 છેદમાં 3, તો 10 ભાગ્યા 3, ઉપરની જે સંખ્યા હોય એ અંદર લખવાની અને નીચેની સંખ્યા આવશે 12. 10 ભાગ્યા 3 એ રીતના વાંચી શકાય, એટલે 10 ભાગ્યા 3. ચલો 3 તરી 9, નીચે શેષ આવશે 1, 10માંથી 9 જાય એટલે 1. હવે ફરી ભાગ ચાલશે નહીં એટલે અહીં આગળ આવશે પોઈન્ટ, અહીં આગળ 0. 3 તરી 9, ફરી આવશે 1, ફરી અહીં આગળ 0, અહીં આગળ 3 તરી 9, ફરી આવશે 1, ફરી 3 તરી 9, અહીં આગળ 0 આવશે, નીચે આવશે 1. તો આ જે સંખ્યા ખરી 10 ભાગ્યા 3, એનો ઉપર ભાગફળમાં એ 3.333 એમ રિવિઝન થશે 3. તો આપણે શું કરીશું? અહીં આગળ લખીએ ભાગફળ 3.3 ઉપર કરીશું 12, એટલે કોઈ સંખ્યા વારંવાર પુનરાવર્તન થતી હોય તેની ઉપર આપણે 12 તરીકે દર્શાવી શકીએ. આજે લીટી કરીએ એને કહેવાય 12, તો 3.3 12. હવે લખીએ શેષ. શેષ કેટલી? 1. શેષ વાસ્તવમાં 0 થતી નથી એટલે શેષ આવશે 1. હવે આની દશાંશ અભિવ્યક્તિ જણાવો. તો દશાંશ અભિવ્યક્તિ ઉપર કોઈ એક ચોક્કસ પેટર્ન જોવા મળે છે, તો કઈ દશાંશ અભિવ્યક્તિ આવશે? હાલ આગળ આપણે ચર્ચા કરી, જો 0 મળતી હોય તો શાંશ દશાંશ અભિવ્યક્તિ, એના પછી અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ. તો અહીંયા આગળ હું લખું અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ. આ રીતના એની દશાંશ અભિવ્યક્તિ નક્કી કરી શકાય. ચલો બીજી સંખ્યા આપેલી છે 7ના છેદમાં 8. 7 છેદમાં 8. ચલો 7 ભાગ્યા 8, અંદર સંખ્યા નાની અને બહાર સંખ્યા મોટી આપેલી છે, તો ભાગ ચાલશે નહીં, તો શું કરવાનું? અહીં આગળ પોઈન્ટ, તો નીચે આવશે 0. હવે અઠ્ઠું અઠ્ઠું 64, પછી 8 9 72, 8 દાન 80, અઠ્ઠું અઠ્ઠું 64, ચલો, કેટલા વધશે? અહીંયા આગળ 64, એમાં 6 ઉમેરીએ એટલે થશે 70, તો નીચે આવશે 6. ચલો, ફરીથી અહીંયા આગળ હવે નાની સંખ્યા બાજુમાં મોટી, એટલે ભાગ ચાલશે નહીં, તો શું કરવાનું? ફરી મૂકીશું 0, તો ઉપર શું આવશે? ઉપર 0 આવશે નહીં. જો એકવાર ભાગ ચાલી ગયા પછી ડાયરેક્ટ શું કરવાનું? નીચે 0 મૂકવાની, ઉપર સીધો ભાગ ચલાવવાનો. ચલો, અઠ્ઠું અઠ્ઠું 64 થશે, 8 પંચું 40, 8 છ 48, 8 સિત્તુ 56, તો 8 સિત્તુ 56, 57 58 59 60, એ 4 વધશે તો 4, પાછળ આવશે 0. 8 પંચું 40, તો અહીંયા આગળ આવશે 0 0. ચલો, ભાગફળ કયું મળ્યું? તો અહીંયા આગળ લખીએ ભાગફળ બરાબર 0.875, એટલે કોઈ એક નિશ્ચિત સંખ્યા મળી, કઈ? 0.875. શેષ લખીએ નીચે, તો શેષ કઈ મળશે? શેષ બરાબર 0. તો આપણે આગળ જોયું તો કઈ દશાંશ અભિવ્યક્તિ કહેવાય આને? ઉપર ભાગફળ એ ચોક્કસ સંખ્યા મળશે, નીચે શેષ એ 0 મળશે, તો કઈ દશાંશ અભિવ્યક્તિ કહેવાશે? શાંત દશાંશ અભિવ્યક્તિ. આને શાંત દશાંશ અભિવ્યક્તિ તરીકે ઓળખવામાં આવે છે. ચલો, એના પછી જોઈએ 1/7. તો અહીંયા આગળ લખીએ 1/7, તો 1/7 કરીએ. ચલો, અંદર નાની સંખ્યા, બહાર મોટી સંખ્યા, એટલે ભાગ ચાલશે નહીં, તો શું કરીશું? અહીંયા આગળ પોઈન્ટ, નીચે આવશે 0. 7 એકા 7, 10માંથી 7 જાય એટલે 3 આવશે, પછી ફરી ભાગ ચાલશે નહીં એટલે મૂકીએ એની 0. 7 ચોક 28, 29 30 એટલે 2 વધશે, ફરી ભાગ ચાલશે નહીં એટલે ફરી મૂકીએ અહીંયા આગળ 0. 7 દુ 14, 7 તરી 21 થશે, તો 7 દુ 14. ચલો, કેટલા વધશે? 6. તો અહીંયા આગળ લખીએ 6. આ 20માંથી 14 જોઈએ એટલે 6 વધશે, 6 લખ્યા, પાછળ મૂકી આવે 0. 70 70 49, 7 અઠ્ઠું 56, 7 અઠ્ઠું 56, 57 58 59 60 એટલે 4 વધશે તો 4, પાછળ આવશે 0. 7 ચોક 28, 7 પંચું 35, તો 7 પંચું 35, 40માંથી 35 જાય એટલે આવશે 5, પાછળ આવશે 0. 70 70 49, તો એક શેષ વધશે, 50માંથી 49 જાય એટલે આવશે 1, ફરી પાછળ મૂકીએ 0. તો અહીં આગળ કઈ સંખ્યા મળશે? 10. તો જો ઉપર પણ 10 હતી તો 7 એકા 7, આ રીતના ભાગ ચાલશે. તો ફરી આવશે 3, તો ફરી અહીંથી ભાગાકાર શરૂ થશે. 30 પાછળ મૂકીએ એટલે 30, પછી આવશે 28. તો કઈ સંખ્યા રિપીટ થશે? 14, 28, 57. આ જે સંખ્યા છે વારંવાર પુનરાવર્તન પામશે. તો અહીં આગળ લખીએ ભાગફળ બરાબર કયું આવશે? 0.142857. હવે ફરીથી 1 આવ્યો એટલે પાછળ આવશે 4, પછી 2, 8, 5, 7, એ સંખ્યા વારંવાર પુનરાવર્તન થશે. તો 14 28 57 ઉપર કરીએ 12. ચલો પછી શેષ, તો એ આગળ શેષ કેટલી વધશે? નીચે 3 અથવા 1 કહી શકાય. આમાં શેષ વધશે નહીં. આગળ આગળ આપણે ભાગ ચલાવી જઈશું તો ચોક્કસ શેષ મળશે નહીં. તો એ આગળ લખીએ ચોક્કસ શેષ મળશે નહીં, અથવા તો કેટલી? 3 લખી શકાય. કેમ 3? તો અહીં આગળ એ સંખ્યા ફરીથી પુનરાવર્તન થશે એટલે નીચે છેલ્લી શેષ કેટલી વધશે? 3. તો એ 3 અહીં આગળ લખી શકાય. હવે જુઓ અહીં આગળ આ સંખ્યામાં કોઈ પેટર્ન મળતી નથી એટલે શાંત દશાંશ. આગળની સંખ્યામાં પેટર્ન મળતી હતી, કઈ આવશે? અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ. એ જ રીતના અહીં આગળ પણ એક પેટર્ન મળી છે 14 28 57, તો એને શું કહેવાય? અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ. તો આ રીતના ઉદાહરણ 5 સોલ્વ કરી શકાય. પહેલાં શું કરવાનું? જે આપેલી સંખ્યા હોય એને અલગ અલગ લખી એનો ભાગાકાર કરવાનો. ભાગાકારમાં ખાસ ધ્યાન રાખવાનું, પોઈન્ટ આવતો હોય તો પોઈન્ટ મૂકી અને 0 મૂકવી અને નીચે 0 મૂકી અને આગળ આગળ ભાગ ચલાવો. જો 0 મળી જાય શેષમાં તો એ શું હશે? શાંત દશાંશ અભિવ્યક્તિ. 0 ના મળે અને ઉપર એ કોઈ સંખ્યા પેટર્ન સ્વરૂપે હોય તો એને કહેવાય અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ. નીચે 0 પણ ના મળે અને ઉપર કોઈ પેટર્ન પણ મળતી ના હોય તો એને શું કહેવાય? તો એને કહીશું અનંત અનાવૃત દશાંશ અભિવ્યક્તિ કહેવામાં આવે છે. હવે આગળ કેટલાક દાખલાઓની ચર્ચા કરીએ. ચલો જોઈએ આગળ ઉદાહરણ નંબર 6. સાબિત કરો કે 3.142678 એ સંમેય સંખ્યા છે. બીજા શબ્દોમાં પી પૂર્ણાંક હોય અને ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તો તે પ્રમાણે 3.142678ને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવો. આ સંખ્યા જે આપેલી છે એક સંમેય સંખ્યા છે કે અસંમેય? જો એ સંમેય સંખ્યા હોય તો એને પી અપોન ક્યુ સ્વરૂપમાં લખી અને સાબિત કરો. તો ચલો જોઈએ, સંખ્યા કઈ આપેલી છે? 3.142678. હવે આપેલી સંખ્યા એ સંમેય સંખ્યા છે કે નહીં? તો હા, આપેલ સંખ્યા સંમેય સંખ્યા છે.
હવે કઈ રીતના એક સંમેય સંખ્યા છે તેને લખીએ. તો જુઓ અહીંયા આગળ 3.142678, એને આ પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવવું હોય તો કઈ રીતના દર્શાવી શકાય? તો ઉપર એ આખી આ સંખ્યા લખીશું, જેમાં પોઈન્ટને અવગણીશું. તો 3 1 4 2 6 7 8 આ રીતના આખી એક સંખ્યા લખીશું. હવે નીચે ક્યુ એ શૂન્યેતર પૂર્ણાંક હોવો જોઈએ, એટલે શૂન્ય સિવાયની કોઈ પણ સંખ્યા હોવી જોઈએ. તો અહીંયા આગળ પોઈન્ટ પછી કેટલા અંક છે? તો આ 1 2 3 4 5 અને 6. તો અહીંયા આગળ 1 લખીશું અને 1 2 3 4 5 6, 1 લખી અને પાછળ 6 0 મૂકીશું. કેમ 6 0? તો પોઈન્ટ પછી અંક કેટલા? 1 2 3 4 5 અને 6. તો 1 પછી આ 6 0 મૂકીશું, એટલે આ સંખ્યાને આ પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય. તો અહીં આગળ જુઓ, બીજા શબ્દોમાં પી પૂર્ણાંક હોય અને ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તે પ્રમાણે આ 3.142678 પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવો. તો અહીં આગળ આપણે પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી દીધા. તો આ રીતના એક કોઈપણ સંખ્યા આપેલી હોય તો એનો પોઈન્ટ પાછળ કેટલા અંક છે ગણી એ પ્રમાણે નીચે શૂન્ય મૂકવા, પણ શૂન્ય એ એકની પાછળ મૂકવા. જો એકલા શૂન્ય મૂકવામાં આવશે તો અહીં આગળ શું લખેલું છે? ક્યુ શૂન્યેતર પૂર્ણાંક. ક્યુ એ શૂન્ય સિવાયની કોઈ પણ સંખ્યા હોવી જોઈએ, એટલે એકના પાછળ 0 મૂકવા અને એ રીતના એને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય. તો અહીં આગળ આપણે ઉદાહરણ 6ની ચર્ચા કરી. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.